જામનગરમાં સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ યોજાયો અને પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહ્યા અને નોંધનીય છે કે સાંસદ Poonamben Maadam દ્વારા ખેલાડીઓ માટે ખાસ રમતગમતને પ્રોત્સાહન આપવા વિવિધ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ખેલાડીઓને મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. જામનગરમાં આયોજિત કાર્યક્રમ અંતર્ગત 2 લાખથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો.
આ મહોત્સવનું સમાપન માનનીય પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આપ સૌએ જેમ જોયું એ પ્રકારે જામનગર અને દ્વારકા જિલ્લામાં આયોજન ખૂબ જ સફળ રહ્યું. હું તમામ સંસ્થાઓ, તમામ આગેવાનો, તમામ અધિકારીઓ, શિક્ષકગણ, સર્વે નાગરિકો, મુખ્ય આગેવાનો જેને આખું આયોજન સફળ કરવામાં અમને સહયોગ આપ્યો છે એને હૃદયપૂર્વકનો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આણંદ લોકસભા મત વિસ્તારમાં યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. આણંદ સ્થિત ડીએન હાઈસ્કૂલના મહાત્મા ગાંધી પ્રાર્થના હોલ ખાતે યોજાયેલા આ સમાપન સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ખેલાડીઓ અને રમત પ્રેમીઓ સાથે સંવાદ કર્યો હતો. સમાપન સમારોહમાં વિજેતા ખેલાડીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ખેલ મહોત્સવમાં બાસ્કેટબોલ, વોલીબોલ, કુસ્તી, જુડો, બેડમિન્ટન, એથ્લેટિક્સ અને સ્કેટિંગ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી.
2000 ખેલાડીઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને આ ખેલાડીઓને ટી શર્ટ, એમને મેડલ અને એમને જે પ્રમાણે જે ખેલમાં એમને ઇન્ટરેસ્ટ હતો એ પ્રમાણે દરેક લગભગ 8થી 9 ગેમ મારા તરફથી, સાંસદ તરફથી રમાડવામાં આવી હતી. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આણંદ જિલ્લામાંથી ઘણા બધા ખેલાડીઓ કોમનવેલ્થ સુધી પહોંચશે અને ઓલિમ્પિક ગેમ સુધી પહોંચશે.
31મી ડિસેમ્બર નજીક આવતા પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહી છે, ત્યારે એસઓજીએ ચેકિંગ શરૂ કર્યું છે. ડ્રગ્સનું સેવન કરનાર લોકોને ખાસ પકડવામાં આવશે. ડ્રગ્સની ખાસ કીટ મારફતે આ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેના માટે એસઓજીની કુલ 4 ટીમો બનાવવામાં આવી છે. આ ઉપરાંત એફએસએલની ટીમ પણ સાથે રાખવામાં આવશે.
31મી ડિસેમ્બરના અનુસંધાને ગુજરાતમાંથી ડ્રગ્સની નાબૂદી થાય તે માટે થઈ અને પોલીસ ખાતાને આદેશ આપવામાં આવેલો છે. પોલીસ કમિશનર સાહેબ દ્વારા 25મી ડિસેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી આ એક ડ્રાઈવ રાખવામાં આવેલી છે. આ ડ્રાઈવ અનુસંધાને એસઓજી દ્વારા એફએસએલના અધિકારીઓને સાથે રાખી અને એક એફએસએલની કીટ આવે છે. આ કીટને સલાઈવા કીટ કહેવામાં આવે છે. આ કીટનો યુઝ કરી અને કોઈપણ જગ્યાએ ચેકિંગ કરી કુલ 4 ટીમો બનાવવામાં આવેલી છે. આ ચારેય ટીમોને જુદા જુદા પોઈન્ટ્સ આપવામાં આવેલા છે.